નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો. બધા પેપર દઈ દીધા ને હવે બાપુ એક જ પેપર બાકી છે ને ઈ છે સંસ્કૃતડી વિભાગ એ બધા જોઈને આવી ગયા છો ને હું અત્યારે લઈને આવી ગયો છું વિભાગ બી, Abhishek Dave સર, ધોરણ 10 sanskrit છેલ્લી ઘડીનું રિવિઝન. વિભાગ બી ના મારા વાલા હોળે હોળ માર્ક આમાંથી જઈશે, લીખ કે લે લો, બરાબર? આટલા પ્રશ્નો કરી લ્યો, आप हमको याद करने वाले हो, चाहे गुजराती माध्यम में पढ़ रहे हो चाहे इंग्लिश मीडियम में पढ़ रहे हो, दोनों के लिए क्वेश्चन सेम ही रहेगा, ठीक है जी। હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે, નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું. આ જેટલા ઓળખે છે ને બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave ગુજરાતની sanskrit વિષયની નંબર 1 યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. આ તમારો સંસ્કૃતના છેલ્લા વીડિયો હોઈ શકે છે. આવતીકાલ પછી 11માં તમે કોમર્સ લ્યો તો sanskrit દેખાવાનું નથી, હું નથી દેખાવાનો. તો આજે મન ભરીને લાઈક કરી દો, મન ભરીને સબસ્ક્રાઇબ કરાવડાવી દો અને મન ભરીને શેરડી કરી દો. આ બાપુ આજે વ્યાકરણ વિભાગ આના પછી લઈને આવીશ, પણ વિભાગ બી ની આપણે કરી દઈએ હવે શરૂઆત. ભાઈ વિભાગ બી ની અંદર પેલા જોવા છે ઈ જોવા છે આપણે શ્લોકોના અર્થો, ભાષાંતર આપણે જોવું છે તો કયા કયા શ્લોક આવી શકે છે. આની પીડીએફ નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપ્યો છે, બોલું છું 8238512245, એમાં આપી દઈશ. ચલો શરૂઆત કરીએ. અનુવ્રત પિતુઃ પુત્રો વાળો શ્લોક આવી શકે છે, સાથે હો કાલે વર્ષતુ પર્જન્યા પૃથિવી સસ્યશાલિની, આ બે વચ્ચેથી સર્વે ભવંતુ કાઢીને બે પૂછી શકે. તો ભાઈ આ તો તમને આવડે. પુત્ર પિતાના વ્રતની પાછળ ચાલનારો, માતાની સાથે સમાન વિચારવાળો, પત્ની એ પતિની સાથે મધુર ને શાંતિપૂર્ણ વાણીમાં બોલો. પછી યોગ્ય સમયે વરસાદ વરસે, પૃથ્વી ધાન્યથી ભરપૂર થાય, આ દેહ ક્ષોભ રહિત બને, બધા માણસો નિર્ભય બને, આ પૂછાઈ શકે. હવે એના પછી બાળકો જો કદાચ એને આ નથી પૂછવા તો તમારું મોસ્ટ ફેવરિટ, દુનિયાનું અને આખા ગુજરાતનું જાણીતું એવું તમે કહી શકો એવો શ્લોક, સતમ પદાની નિષ્ક્રમ્ય શૌચાર્થમ ગચ્છ સત્વરમ ફેનિલેન કરો કૃત્વા શુદ્ધો વ્યાયામ માચર. ભાઈ એને કીધું કે ભાઈ 100 ડગલા તારે બહાર ચાલીને શૌચક્રિયા માટે જવું જોઈએ, આવીને બરાબર સાબુથી હાથ ધોઈને પછી કસરત કરવી. અને બીજું એમાં પૂછી શકે તૈલમ મર્દય, તું શરીર પર તેલનું માલિશ કર, પછી સ્નાન કરી, યોગ્ય વિધિ પ્રમાણે પોતાના કપડા બરાબર ધો. એની સાથે ચોથો શ્લોક લેવો હોય તો આ બેની પેર કરે, તૈલમ મર્દય અને કાલે વર્ષ પૃથ્વાભિમુખમાસીન, પૂર્વ દિશા તરફ મુખ કરેલો બેઠેલો તું સંધ્યોપાસના કર, દરરોજ માતા પિતાને વંદન કર ને પછી સવારનો નાસ્તો કર. બરાબર? ये नहीं तो ये, પણ આટલા બાપુ કરવાના મતલબ કરવાના, इसके બાર કછું જાને વાલા નહીં હે, इसमें से ही कल आपका પેપર હોને વાલા હૈ. So don't worry, be happy और ઇતના કર લો, બરાબર? એ ભાઈ અન્ના બહુ જાજુ જામા, બહુ જાજુ જામા, જાજુ જામા, આવી જા થોડું નીચે, થોડા સા ઓર નીચે આ જા, આજા ઓર નીચે અન્ના બસ. પાઠશાલા સમમ મિત્રૈ એવં સમાધિસેત પુત્ર ત્યજ દુર્જન સંસર્ગમ ને ભજ સાધુ સમાગમમ. ભાઈ, પુત્રના હિતમાં મગ્ન પિતાએ પુત્રને આદેશ આપ્યો હતો કે તું પાઠશાળાએ જા ને પાઠ ભણ, અને બીજી વસ્તુ ઈ કે ભાઈ તું દુષ્ટોનો સંગ છોડ, સજ્જનોની સોબત કર, રાત દિવસ પુણ્ય કર ને હરિના નામનું સ્મરણ કર. બીજો શ્લોક છે પ્રવિચાર્યોત્તરમ દેયમ સહસા ન વદે ક્વચિત. ભાઈ છેલ્લા બે શ્લોક આને તમે આઈએમપી માં ગણજો. ઉપરનો જે હતો પાઠશાલા વાળો ઉસકો ભી આઈએમપી મેં ગણને. આમાં છેલ્લો શ્લોક તમારે ખાસ કરવાનો. ભાઈ એક તો પેલા બરાબર વિચારીને જવાબ આપવો, વગર વિચારીએ ન બોલવું, શત્રુના ગુણોને ગ્રહણ કરવા, ગુરુના દોષોનો ત્યાગ કરવો. હવે તમે કહેતા સાહેબ હવે આ તમારે આવવાનું જ છે અને તમને આવડે જ છે, તમે એમ કહો સાહેબ આ તો બધું હજી તમે જુઓ આગે આગે ક્યાં आता है और बीच में मैं यह भी बताने वाला हूं कौन सा चैप्टर बोर्ड में आएगा ही, मतलब आएगा। ચલો પ્રવિચાર્ય વળે કરી લેવાનો. શાશ્વત પરમ તત્વ પરમેશ્વરનું ધ્યાન ધર, ન આવેલા દુઃખનો ત્યાગ કર, શરીર સંબંધી સુખનો સ્વીકાર કર અને લોકોની સેવા કર. આ છેલ્લો શ્લોક છે એ થોડોક અઘરો છે, એને કરી લેજો. સતમ પદાની ને તૈલમ, હવે એને ખાલી ટ્વિસ્ટ કરે. મેં તમને જો અહીંયા ટ્વિસ્ટ કરી દીધા, તૈલમ મર્દની સાથે ઓલો પૂછે, ઓલાની સાથે ઓલો પૂછે, ઓલાની સાથે ઓલો પૂછે. તમારે ખાલી આટલું જ જોવાનું છે, બીજું એમાં કાંઈ જોવાનું નથી. ભાઈ હવે જાય છે સાતમા પાઠમાં. જો સાતમા પાઠમાંથી કોઈ શ્લોક કરવા હોય તો બે શ્લોક આવા આવી શકે. આરોપ્યતે શિલાશૈલે યત્નેન મહતા તથા નિપાત્યતે ક્ષણે નાધ તથાત્મા ગુણ દોષયો. અને સાથે બીજો કયો આવે? ક્ષણે રુષ્ટ ક્ષણે તુષ્ટ રુષ્ટ તુષ્ટ ક્ષણે ક્ષણે અવ્યવસ્થિત ચિત્તસ્ય પ્રાસાદોપી ભયંકર. કે ભાઈ જેમ પથ્થર જે પર્વત છે એની ઉપર પથ્થરને ચડાવવામાં ખૂબ ભારે પ્રયત્ન થાય છે, ભારે પ્રયત્નથી પથ્થરને પર્વત પર ચડાવવામાં મહેનત, પણ એને ક્ષણવારમાં નીચે પાડી શકાય છે. તેમ આત્માના ગુણ અને દોષની બાબતમાં છે, વ્યક્તિને ગુણમાં ઉપર ઉઠતા બહુ વાર લાગે છે, દોષમાં નીચે પડતા વાર નથી લાગતી. અને બીજું, જે ક્ષણવારમાં રોષે ભરાઈ જાય છે, જે ક્ષણવારમાં સંતુષ્ટ થઈ છે, આમ રોષે ભરાતા અને સંતુષ્ટ થનારા અવ્યવસ્થિત મનવાળાની કૃપા પણ ભયંકર હોય છે. ભાઈ એના પછી શ્લોક મહત્વનો કરવા જેવો છે, ઈ શ્લોક છે પ્રારભ્યતે ન ખલુ વિઘ્ન ભયેન નીચે પ્રારભ્ય વિઘ્ન વિહતા વિરમંતિ મધ્યા. મોસ્ટ આઈએમપી છે ભાઈ. વિઘ્નોથી ભયભીત થયેલા નીચ માણસો છે એ પ્રારંભ શરૂઆત જ નથી કરતા. વિઘ્નોમાં ફસાયેલા મધ્યમ માણસો છે પ્રારંભ કરતા પહેલા વિરામ લે છે. જ્યારે વારંવાર વિઘ્નમાં ફસાવા છતાંય ઉત્તમ માણસો છે એ કરેલું કામ છે એને મૂકતા નથી, એને કાર્ય ચાલુ ને ચાલુ રાખે ને પાર પૂરો કરે. તમે પણ પૂરો કરશો. ભાઈ હવે એમ થાય કે ભાઈ સાતમા પાઠમાંથી આ એક જ શ્લોક, બે શ્લોક કીધા. જો દસમા પાઠમાંથી પૂછવું હોય તો આ પેર પૂછી શકે છે. ન તાતો ન માતા ન બંધુર ન દાતા ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભર્તા ન જાયા ન વિદ્યા ન વૃત્તિર્મમૈવ ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની ન જાનામિ દાનમ ન ચ ધ્યાન યોગમ ન તાનામિ તંત્રમ ન ચ સ્તોત્ર મંત્રમ ન જાનામિ પૂજા ન ચ ન્યાસ યોગમ ગતિસ્ત્વમ ગતિ. તો બેમાં એક જ ચાલો, ઓમાં માતા પિતા ભાઈ દાતા પુત્ર પુત્રી પત્ની નથી જાણતો, આમાં જાણતો નથી, દાન નથી જાણતો, તપ નથી જાણતો, સ્તોત્ર મંત્ર વગેરે જાણતો નથી, એમાં એવું જ આવે, બરાબર.
હવે બાળકો, એના પછી જો 13મો પાઠ ચાલુ થાય તો 13મા પાઠમાં કયો શ્લોક આવે? તો પેલો શ્લોક છે એ ખાસ કરવાનો. હે, લગભગ તમને આવડે, શ્લોક ભાષાંતરમાં આવે, ન જાયતે મ્રિયતે વા કદાચિત નાયમ ભૂતવા ભવિતા વાનુભૂય અજો નિત્ય શાશ્વતોયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. બરાબર, આ આત્મા છે એ કોઈ કાળમાં જન્મ લેતો નથી કે મરણ પામતો નથી, આત્મા થઈને ફરીથી થવાનો પણ નથી, કારણ કે આત્માજી અજન્મા છે, નિત્ય છે, શાશ્વત છે, સદા રહેનારો છે. શરીરનો નાશ થાય છે પણ આત્માનો નાશ થતો નથી. ભાઈ એના પછી મહત્વનું ચેપ્ટર, આને બાપુ આંખ બંધ કરીને કરજો, ત્રીજું ચેપ્ટર ને 16મું ચેપ્ટર. ક્યાંય પણ આ બે તો ભટકા હે ભટકા હે ને ભટકા હે જ. સભગ્ન ધનવા વિરથો હતાસ્વો હત સારથી હસ્તે નાદાય વેદેહી પપાત ભુવિ રાવણ. જટાયુસ્તમતિક્રમ્ય તુંડે નાસ્ય ખબાધિપ વામ બાહુન દસ તદા વ્યપાહરત અરિંદમ. છેલ્લા શ્લોકોમાં હે ભાંગેલા ધનુષવાળો, રથ વિહોણો, હણાયેલા ઘોડાવાળો, હણાયેલા સારથીવાળો એવો સીતાને હાથથી પકડીને રાવણ છે એ જમીન પર પડ્યો. બીજું, શત્રુનું દમન કરનાર જટાયુએ પક્ષ ઓલા હુમલો કર્યો અને ડાબી પડખાના 10 બાહુઓને શું કરી નાખ્યા? ઉખાડી નાખ્યા. પછીનો શ્લોક છે મહત્વનો કરવા જેવો આ પાઠમાંથી, એ છે વિદદાર નખૈરસ્ય તુંડમ પૃષ્ઠે સમર્પયમ કેશોંશ્ચોત્પાટયાન માસ. ક્યાં ગયું? ઉપર આવી જા ભાઈ. ભાઈ બધી બાજુના વાળ બાળ ખેંચી નાખ્યા ને આ બધું શ્લોક કરવા જેવો છે. નખ પક્ષ મુખાયુધ, પછી તતોસ્ય સસરમ ચાપમ મુક્તામણિ વિભૂષિતમ ચરણાભ્યામ મહાતેજા બભૈંજા પતગોત્તમ. નખ, પાક અને મુખ, ચાંચ જેવા હથિયારો વાળા જટાયુએ રાવણને નખોથી ઉજરડા ભૈડા, ચાંચ ઉપરથી પીઠ પર આયા મારતો રહ્યો અને વાળ એના હતા ને બધાય વાળ ખેંચી નાખ્યા. પછી હતું ઇત્યુક્ત ક્રોધતામાક્ષ તપ્ત કાંચન કુંડલ રાક્ષસેન્દ્રો ભિદુદ્રાવ પતગેન્દ્રમ મર્ષણ તદ્બભુવાદ ભૂતમ યુદ્ધમ ગૃધ રાક્ષસ યોસ્તદા સપક્ષયોર માલ્યવતો મહાપર્વતયોરિવ. આઈએમપી ભાઈ, આખે આખી પેર હું કહું એવી બેઠે બેઠી જોવા મળે એવું લાગે છે, એટલે જોજો. તો શું કે છે આમાં? તો કે ભાઈ આમ કહેવાયું છે કે જ્યારે ક્રોધને કારણે તાંબા જેવી લાલ આંખો વાળો, તપેલા સોના જેવા કુંડળ વાળો રાક્ષસોનો રાજા ક્રોધી રાવણ પક્ષીરાજ જટાયુ તરફ દોડ્યો. હજી બાઈજા નથી, દોડ્યો. પછી પાંખો સાથેના મહાન પર્વત સમાન ગીધ જટાયુ અને રાક્ષસ રાવણ વચ્ચે બે માલ્યવાન નામના પર્વતો જેવું અદ્ભુત યુદ્ધ થયું. ભાઈ પછી આવે છે બે શ્લોક પૂછાય, આ પૂછી શકાય. નિવર્તય ગતિમ નીચામ પરદારાભિનર્શનાથ ન તત્સમાચરે ધીરો યત પરસ્યો વિગર્હયેત વૃદ્ધોહમ ત્વમ યુવા ધન્વી સરથઃ કવચી સરી ન ચાપ્યદાય કુશલી વૈદેહિમ મે ગમિષ્યસી. કે ભાઈ પારકી સ્ત્રીનો સ્પર્શ કરવાની નીચ ગતિથી તું અટકી જા, જેની અન્ય માણસ નિંદા કરે છે તે ધૈર્યશીલ વ્યક્તિએ ન આચરવું જોઈએ. હું વૃદ્ધ છું, તું યુવાન છે, ધનુષ્યવાળો છે, રથવાળો છે, બાણવાળો છે, છતાંય વૈદેહીને મારી પાસેથી એમ કેમ લઈ જઈ શકીશ નહીં. હું જે પ્રશ્ન આપું છું, હજી વારે ઘડીએ બોલું છું, પરીક્ષામાં આવતીકાલે જોવા મળે એવું લાગે છે, કરજો. અને આની પીડીએફ જોતી હોય તો પણ નીચે નંબર આપેલો છે, એમાં મેસેજ કરજો, ટીમ વાળા આપી દેશે. યદ કૃત્વા ન ભવેદ ધર્મો ન કીર્તિ ન યશો ધ્રુવમ શરીરસ્ય ચ ભવેદ ખેદઃ કસ્તત્ કર્મ સમાચરેત. બીજો શ્લોક ને સાથે ત્રીજો નિવર્તય ગતિમ નીચામ પરદારાભિ નિવર્ષનાથ ન તત્ સમાચરેત ધીરો યત પરસ્ય વિહાર ગહેત. બીજો ત્રીજો પૂછાય, ત્રીજો ચોથો પૂછાય, ચોથો પાંચમો, એ રીતે પેરમાં છે એટલે કરજો ભાઈ. પછી 18મો પાઠ છે ને, 18મા પાઠમાંથી મને એવું લાગે છે કે આ વખતે આવવામાં આ કદાચ એને જો પૂછવું હોય ટ્વિસ્ટેડ તો આ કાઢે. યુધિષ્ઠિર કસ્ય પુત્રો ગંગા વહતી કીદૃશી હંસસ્ય શોભા કા ધર્મસ્ય ત્વરિતા ગતિ દ્વંદ્વો દિગુરપી ગેહો મદગેહે નિત્ય અમ્ય વિભાવ તત્પુરુષ કર્મધારય યેનાહમ સ્યાદ બહુવ્રી. ભાષાંતરમાં પૂછે, શ્લોકના ગુજરાતીમાં પૂછે, સંસ્કૃત એમસીક્યુમાં પૂછે, પણ આવશે આ મને કરજો ખાસ, બરાબર. યુધિષ્ઠિર કોનો પુત્ર છે? 18મો પાઠ કોઈ નહીં કર્યો હોય પણ તમે આટલું કરી લેજો ભાઈ. 20મો પાઠ જેમાંથી કરવો હોય તો શું કરાય? તો ભાઈ બીજો શ્લોક આવે, પુરાણ મિત્યૈવ ન સાધુ સર્વમ ન ચાપી કાવ્યમ નવમ મિત્ય વંદ્યમ સંતઃ પરીક્ષાંતરમ ભજન્તે મૂઢા પરપ્રત્યયને બુદ્ધિ. બીજા બે કરવા હોય તો આની જોડ પૂછી શકે. વજ્રાદપી કઠોરાણી મૃદુની કુસુમાદપી લોકોત્તરાણમ ચેતાંસી કોનો વિજ્ઞાતુમર્હસી અન્યસ્માન લબ્ધપદો નીચઃ પ્રાયણ દુસ્સવ ભવતિ રવિરપી ન દહતિ તાદૃગ યાદૃગ દહતિ વાલુકા નિકર. ભાઈ પછી એમસીક્યુ તરફ જઈએ છીએ. કવિ કિમ યાચતે? કવિ શેની યાચના કરે છે? તો કે ભાઈ ભદ્રમ, બરાબર. સર્વે કીદૃશાઃ ભવંતુ? તો કે ભાઈ સર્વે સુખિનઃ ભવંતુ. પછી પૂર્વે દેવાઃ કથમ ભાગમ ઉપાસતે? તો સમજાનાના પૃથ્વી સસ્યશાલિની ભવતુ. હે પછી આવે સર્વે નિરામયઃ ભવંતુ. પછી આવે છે પુત્રઃ પિતુઃ અનુવ્રત, પિતા કે એ પ્રમાણે કાર્ય કરવા વાળો એ પુત્ર છે એ થાવો જોઈએ. પછી કે છે હે દેવ સવિતર દુરિતાની પરાસુવ. પછી આવે છે બીજો પર્જન્ય કાલે વર્ષતુ જાયા કીદૃશી વાચમ વદતુ. તો શાંતિ વા, હું સ્પીડમાં બોલીશ જવાબ સાથે, આની પીડીએફ જોતી હોય તો પણ મળી જશે. પૂર્વે કે સમજાનાના ભાગમ ઉપાસતે? તો દેવાહ સત્રોરૂપી ગુણા ગ્રાહ્યા ત્વમ મિત્રૈઃ સમમ પાઠશાલામ ગચ્છ કથમ આસીનેન સંધ્યા પાસના કરણીયા. તો એ તો તમને ખબર જ છે. પૂર્વાભિમુખેન કિમ કૃત્વા ઉત્તરમ દેયમ? તો પ્રવિચાર્ય. કસ્ય સંસર્ગમ ત્યજેત? તો કે દુર્જનસ્ય. કાર્ય પ્રારભ્ય કે પરિત્યજંતી? તો કે ભાઈ મધ્યમ જનાહ. કૈઃ પ્રોક્તમ જલે લિખિતમ અક્ષરમ અસ્તિ? તો કે અસદભિઃ. પુરુષ કેન પરીક્ષતે? પુરુષની પરીક્ષા શેનાથી થાય છે? તો કે એના શીલેથી, એના કેરેક્ટરથી થાય. વિક્રાંત કાર્યેષુ, તો વિક્રાંત કાર્યેષુમાં આંજનેય, અંજનીના પુત્ર જેવો થાય છે. પુરુષ કેન પરીક્ષતે? એ આવી ગયો શીલેનો. અવ્યવસ્થિત ચિત્તસ્ય, એનો જવાબ કેવો હોય? પ્રાસાદ, તો કે ભયંકર હોય. આ આવે હો ભાઈ.
સદભી લીલાયા પોક્તમ કીદૃશમ, તો એમાં બધાય ભૂલ કરે, તમે યાદ રાખજો અચલમ આવે. કે કાર્ય પ્રારભ્ય ન પરિત્યજંતી, આ ત્રણમાંથી કોઈ પણ એક એમસીક્યુ આવશે, કરજો. ઉત્તમ કાર્ય પ્રારંભ કરીને કોણ મૂકતું નથી? ઉત્તમ પ્રકાર. કામ ચાલુ કર્યા પહેલા જ કોણ મૂકી દે? તો નીચ માણસ. ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની, આ લાઈન તમને આવડે. કુત્ર પ્રવિષ્ટસ્ય ભવાની એકા એવા ગતિ, તો કે ભાઈ વિપત્તો, વિપત્તિમાં પડેલાની ભવાની. વૃત્તિ શબ્દનો અર્થ આ ખાસ કરજો, આને જીવનચર્યા આવે. ભવાની કયું પદ છે? સંબોધન પદ છે. ન જાનામી મુક્તિમ લયમ વા કદાચિત અજ નિત્ય શાશ્વત કહ, કોણ છે? તો કે આત્મા, બરાબર. કતિ વિદ્યા ભક્તા, કે કેટલા ભક્તો છે? તો કે ચતુર્વિધા, ચાર પ્રકારના. કહ જ્ઞાનમ લભતે, તો કે શ્રદ્ધાવાન. કસ્મિન સંગતે સંગ ન સ્યાત, આઈએમપી છે, આમાં કરજો અકર્મણી, આમાં ભૂલ ન કરતા, ઘણા બધા કરે છે કર્મણી કર, અકર્મણી. શ્રીમાન જટાયુ કીદૃશીમ ગિરામ વ્યાજહાર શુભામ ગિરામ, ભાઈ જટાયુ રાવણસ્ય કિમ ઉતપાટયામાસ કેસાન, એના વાળ ખેંચી લાગ્યા. જટાયુ રાવણસ્ય કસ્મિન ગાત્રે સમર્પયમ પૃષ્ઠે, અહીંયા વિજરડા ભર્યા. હેયમ કિમ અસ્તિ, મોસ્ટ આઈએમપી અકાર્યમ. કસ્ય મૂર્તિ પવર્ગ રચિતા અસ્તિ, મોસ્ટ આઈએમપી. શિવસ્ય કિમ ઉપાદેયમ અસ્તિ ગુરુવચનમ, મોસ્ટ આઈએમપી. 18મા પાઠના એમસીક્યુ કરજો કરજો કરજો. આગળ, કા નદી ત્વરિતા વહતી? ગંગા. કર્મણા પુરુષ બહુવ્રીહી ભવતી, કામ કરવા વાળો પુરુષ બહુવ્રીહી થાય. મદગેહે, મારા ઘરમાં હંમેશા શું છે? તો કે અવ્યયી ભાવ છે. વિદ્યાર્થ કૃદનનું ઉદાહરણ આપો, તો કર્તવ્યમ તવ્યમ વાળું કૃદન તો બધાને મોઢે આવડે. સુબદ્ધ મૂલાહ પાદપાહ કસ્માત કારણાત નિપંતી, તો કાલ પર્યયાત. કીદૃશઃ નીચઃ પ્રાયેણ દુસ્સહ ભવતી, તો કે લબ્ધ પદ, એ કરજો. સુજનો ન યાતિ વૈરમ પરહિત નિરતઃ વિનાશ કાલેપી, અને ખાસ કરજો શ્લોકને, અહીંયા આવશે પરહિત નિરત. ચલો, કેવા કેવા પ્રશ્ન બેઠે બેઠા તમને આટલું કહી દેતો એટલે સમજી જાઓ. કાલે इसमें से बच्चा दिखाई ही देगा, मतलब देगा, इससे बाहर नहीं होगा तो नहीं होगा करने का. ચલો, કયો પ્રશ્ન પેલો? સંગઠિત રહેવા. ઇંગ્લિશ મીડિયમ વાળાએ માત્ર આને ઇંગ્લિશમાં સમજી લેવાનું, પ્રશ્ન સેમ રહેશે. સંગઠિત રહેવા માટે કવિ શું કરવાનું સમજાવે છે? ઋષિ બધા પાસે સી આશા વ્યક્ત કરે છે? પતિ પ્રત્યે પત્નીએ કેવી વાણી ઉચ્ચારવી જોઈએ? ઋષિ સૂર્ય પાસે શાની યાચના કરે છે? ભાઈ આ કોઈ નથી કરતું, જે તમારે કરવાનું. સ્વસ્થ વૃત્ત સમાચાર વિદ્યાર્થનું એક રૂપ વપરાયું છે, એ તમારે કહેવાનું છે કે આમાં કયું વચન વપરાયું. સુવર્ણની પરીક્ષા કઈ કઈ રીતે થાય છે કરજો. આપત્તિમાં અને પ્રતિજ્ઞા પાલનમાં કોને આદર્શ માનવા જોઈએ, શા માટે? આ મોસ્ટ આઈએમપી. એના કરતા મોસ્ટ આઈએમપી છે કઈ કઈ પરિસ્થિતિમાં ભક્ત પોતાને રક્ષણ કરવા પાર્થે ગુજરાતી પ્રશ્ન જવાબ કે ઇંગ્લિશ પ્રશ્ન જવાબ 10મા પાઠના કરજો.
મોસ્ટ આઈએમપી, ભક્ત શું શું નથી જાણતો? અનાથો દરિદ્રોમાં કયા વિશેષણો વાપરેલા છે? મનુષ્યને શાનો અધિકાર છે ને શાનો અધિકાર નથી? ગીતામૃતમમાં કહેલા ભક્તના 4 પ્રકાર ભાષાંતરમાં આવે, અર્થ વિસ્તારમાં આવે, નકર પ્રશ્ન જવાબમાં આવે. અદ્ભુત યુદ્ધમમાં જટાયુ કયા વિશેષણનો ઉપયોગ કર્યો છે કયો? અંતે જટાયુ 16મા પાઠના ગુજરાતી પ્રશ્ન અને ભાષાંતર કરજો. અંતે જટાયુએ શું કર્યું? ક્રોધાન્વિત, મોસ્ટ આઈએમપી, ક્રોધાન્વિત રાવણે શું કર્યું? રાવણ કઈ રીતે ધરતી પર પડ્યો? વૃદ્ધ જટાયુ રાવણને મોસ્ટ મોસ્ટ આઈએમપી કયા શબ્દોમાં પડકારે છે? હે રાવણિયા, એમ નથી કેતો. રાવણ છે એ ભલે ગમે એવો રહ્યો, પણ એ રાવણ વિદ્વાન હતો, એને તમે તુકારે ઉકારે તમે એમ ન બોલાવી શકો, બરાબર? રાવણ ભૂદેવ હતો, એને ત્રિકાળ જ્ઞાની હતો, બધું હતું, પણ એમાં બની આખી બહુ મોટી સ્ટોરી છે. એટલે રાવણ ભગવાન ભોળાનાથનો ભગત કહેવાય, એને પ્રસન્ન કરનાર હતો. બાપા તમે ઘણી બધી વાર સાંભળ્યું એટલે મારા શબ્દ હે રાવણ. ગુરુ કેવા હોવા જોઈએ? મોસ્ટ આઈએમપી. કોઈ પણ વ્યક્તિ બહુવ્રીહી કેવી રીતે બની શકે? મોસ્ટ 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 સ્ટાર લગાડી દો આમાં. અપવર્ગા શિવની મૂર્તિ પ વર્ગથી કેવી રીતે રચાયેલી છે? સ્ટાર લગાડો. 18મા પાઠના ગુજરાતી પ્રશ્ન જવાબ, ઇંગ્લિશ મીડિયમ વાળા ઇંગ્લિશમાં પ્રશ્ન જવાબ 18મા ના કરજો. મૂઢ અને સજ્જનનો ભેદ, નીચ માણસની માનસિકતા, સુજન અને સુજનતાનું સ્વરૂપ, કેવો મનુષ્ય અન્ય માટે અસહ્ય બની જાય, આને કરજો. શ્લોક પૂર્તિમાં 7 શ્લોક છે. 7 શ્લોક. સમગચ્છધ્વમ સર્વે ભવંતુ આપત્સુ રામ વિવાદે વિષાદે અનાથો દરિદ્રો, બરાબર? પછી જાતસ્ય હિ અને યસ્માનનો, આટલા શ્લોક છે. સાતે સાત શ્લોક છે, એને તમારે કરવાના જ છે, બરાબર? એમાંથી બેઠે બેઠા 2-3 શ્લોક દેશે, એમાંથી આપણે 2 લખવાના છે. અને આ વખતે મને એવું લાગે છે, મને એવું લાગે છે, મને એવું લાગે છે, આપત્સુ રામ વિવાદે વિષાદે અનાથો દરિદ્રો, આપત્સુ રામ વિવાદે વિષાદે અનાથો દરિદ્રો એક હશે. ચલો આગળ વધીએ બાળકો. આ શ્લોક છે, આની પીડીએફ આપી દઈશ તમને, બધાને આવડતા જ હશે એટલે એ કઈ નવાઈ નથી, બરાબર? તો આની સાથે આપણું વિભાગ બી નું મિત્રો આઈએમપી પૂરું થાય છે. વિભાગ સી માં પાછો પાછળ ને પાછળ બેક ટુ બેક તૈયાર જ છું, આવતા રહેજો. આનાથી બાર પ્રશ્ન નહીં જાય, નહીં જાય, નહીં જાય, આટલું કરી નાખજો. અને હા, 100K complete કરવાના છે, જેમાં તમારી જરૂરિયાત છે. સબસ્ક્રાઇબ કરાવજો, જેથી મને મોજડી આવે ને આ પીડીએફ તમારા સુધી, અને એક વ્યાકરણની આલા ગ્રાન્ડ પીડીએફ તૈયાર કરીશ તમારા માટે, ભૂકા કાઢી નાખે. તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી અલગ અંદાજમાં, અલગ રીતથી, અલગ જૂનું ને અલગ જુસ્સાથી મળીશ તમને બધાને. પણ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.